તો સોમનાથ મંદીરે માનવ મહેરામણ ઉમટ્યું છે. ત્યારે પવિત્ર શ્રાવણ માસનો અંતિમ સોમવાર અને અંતિમ દિવસ હોવાને લઈને સવારે મંદિરના દ્વાર ચાર વાગ્યાથી દર્શન માટે ખુલ્લા મુકાયા. ત્યારે ભાવિકો સવારથી જ સોમનાથ મંદિરે ઉમટી પડ્યા હતા. ત્યારે વહેલી સવારમાં જ શિવ ભક્તોની લાંબી કતારો જોવા મળી હતી. તો શિવના નાદથી સમગ્ર વાતાવરણ પણ ભક્તિમય બન્યું હતું. તો મહત્વના સમાચાર સોમનાથથી કહી શકાય. ત્યારે સોમનાથમાં અંતિમ દિવસ અને સોમવાર હોવાને લઈને માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. ત્યારે પવિત્ર શ્રાવણ માસનો અંતિમ સોમવાર અને અંતિમ દિવસ હોવાને લઈને મંદિરના દ્વાર પણ ચાર વાગ્યાથી દર્શન માટે ખુલ્લા મુકાયા. ત્યારે ભાવિકો સવારથી જ સોમનાથ મંદિરે ઉમટી પડ્યા હતા. ત્યારે વહેલી સવારમાં જ શિવભક્તોની લાંબી કતારો જોવા મળી. ત્યારે શિવના નાદથી સમગ્ર વાતાવરણ પણ ભક્તિમય બની ગયું હતું. તો મહત્વના સમાચાર સોમનાથથી કહી શકાય. ત્યારે સોમનાથમાં અંતિમ દિવસ અને સોમવાર હોવાને લઈને માનવ મહેરામણ ઉમટ્યું હતું. ત્યારે પવિત્ર શ્રાવણ માસનો અંતિમ સોમવાર અને અંતિમ દિવસ હોવાને લઈને મંદિરના દ્વાર પણ ચાર વાગ્યાથી દર્શન માટે ખુલ્લા મુકાયા. ત્યારે ભાવિકો સવારથી જ સોમનાથ મંદિરે ઉમટી પડ્યા હતા. ત્યારે વહેલી સવારમાં જ શિવભક્તોની લાંબી કતારો જોવા મળી હતી. ત્યારે શિવના નાદથી સમગ્ર વાતાવરણ પણ ભક્તિમય બન્યું હતું.